સુરતમાં જૈન સમુદાય દ્વારા કલેકટરમાં આવેદન સાથે રેલી. જીન શાસનના આચાર્યની હત્યાના પગલે સંવેદનાથી રેલી. જૈન સમાજમાં આચાર્ય, સાધુ સાધ્વીજી ભગવંતો સહિત શ્રાવક શ્રાવિકો રેલીમાં જોડાયા. સુરતના ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી ખાતે યોજી રેલી. તમામ જૈન સંઘો, સાધુ સાધ્વીજી ભગવંતના જીવનની રક્ષા માટે આવેદન યાત્રા યોજાઈ. પગપાળા જતા સાધુનું માર્ગ અકસ્માતમાં થયેલ મોતને હત્યા ગણાવી ભવિષ્યમાં માર્ગ અકસ્માત ન સર્જાય અને સરકાર જાગૃત બને તે માટે આવેદન.
અંદર ભાગ ભજવે છે એ સંતો માટેની આ વાત છે. લાતુર હોય, કચ્છ હોય, કેરલા હોય, ઉત્તરાખંડ હોય, મહામારી હોય, અગ્નિ દુર્ઘટના હોય, અતિવૃષ્ટિ હોય, દુકાળ હોય, ભારતના કોઈ પણ ખૂણે કોઈ પણ આપત્તિ આવે ત્યારે જે સંતો એક પરિવાર છોડીને આવ્યા છે અને આખા દુનિયાને પોતાનો પરિવાર ગણે છે, દેશના કોઈ પણ ખૂણે કોઈ પણ આપત્તિ આવે ત્યારે એક લાગણી સાથે, એક સંવેદના સાથે પોતાના ગળા પાડીને પ્રેરણા કરીને લાખો કરોડો ને અબજોની સહાયો આજ સુધી જેઓ પહોંચાડી ચૂક્યા છે એ સંતો માટેની આ વાત છે. ભારતની અંદર રોજે રોજ હજારો ગરીબોના પેટ જેમની પ્રેરણાથી ભરાય છે એ સંતો માટેની આ વાત છે. પોતાના કોઈ પણ સ્વાર્થ વગર પોતાના આચાર ચુસ્ત પવિત્ર જીવનની સાથે જેઓ ગામે ગામ વિચરીને પોતાના જીવન અને વાણી દ્વારા સંદેશ આપીને ભારતનું સાંસ્કૃતિક અને સંસ્કારિત ઘડતર કરે છે. વિદેશો કરતા ભારતમાં અપરાધોનું પ્રમાણ ઘણું ઓછું છે. વિદેશો કરતા ભારતમાં સલામતીનું પ્રમાણ ઘણું વધારે છે. વિદેશો કરતા ભારતની અંદર સુખ શાંતિ અને આધ્યાત્મિકતાનું પ્રમાણ જેમનાથી વધારે છે એ સંતો માટેની આ વાત છે.
જી, આપનું નામ?
અજીત મહેતા, SURAT.
આજે કલેક્ટર આવવાનું થયું છે, શું છે?
અમારા એક જૈન સાધુ, જૈન સંત જ્યારે બિહારની અંદર હતા ત્યારે એમને એક ટ્રક ડ્રાઈવરે જાણી જોઈને એક હત્યા કરી છે. ટ્રક જ્યારે જે ગતિની અંદર ચાલતી હતી એની અંદર એને એ ટ્રેક ઉપરથી ઉતારીને લગભગ 15-20 ફૂટ દૂર હતા મારા સાહેબ, ત્યાંથી એમને ટક્કર મારીને ફરીથી એ ટ્રેક ઉપર આગળ ચાલી અને એને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એના મોઢામાં એ શબ્દ હતો કે મને ઝોકું આવી ગયું હતું, પણ અમે એક મહાન વિભૂતિ ગુમાવી છે, એનું અમને બહુ દુઃખ છે. એના અનુસંધાનમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આજે રેલી ઋષભ ચાર રસ્તા અડાજણથી નીકળીને અત્યારે કલેક્ટર ઓફિસે આવ્યા હતા. ત્યાં ખાસ અમારી ચતુર્વિશી સંઘ, એટલે અમારા ચારે ચાર સંઘ જે સાથે કહેવાય એ બધા સાથે આવીને અમે આવેદનપત્ર આપ્યું છે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન ઘટે અને આપનાથી જો થઈ શકે, પ્રશાસનથી જો થઈ શકતું હોય તો ટોલ નાકા ઉપર આની ખાસ ઇન્કવાયરી કરીને ઓછી સ્પીડની અંદર ગાડી ચલાવે અને ખાસ ધ્યાન આપે એવી અમારી ખાસ વિનંતી છે, માગણી છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.